નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે જો સૌથી પહેલી વાત, nifty હાઈ ઉપર હાઈ બહુ સરસ મારે છે. આપણું ઇન્ડિયન માર્કેટ બહુ હાઈ ઉપર ચાલે છે અને આ એક પેટર્ન મેં તમને શીખવાડી હતી અગાઉના વિડીયોમાં, એ બી બહુ સરસ કામ કરે છે. મને ઘણા બધા ટ્રેડરના મેસેજ આવ્યા. હવે આજનું આપણે વાત કરી લઈએ કે જે ખોટા TRADE હોય છે, ઘણી વખત ખોટા ટ્રેડમાં આપણે ફસાઈ જતા હોઈએ છીએ, તો ખોટા ટ્રેડમાં ન ફસાય અથવા તો આ ખોટા ટ્રેડને ઓછા કઈ રીતે કરી શકીએ, એની પાછળ આપણે કંઈક લોજિક આપણે યુઝ કરી શકીએ, અમુક વસ્તુની આપણે હેલ્પ લઈ શકીએ, એટલે બને એટલા બધા TRADE આપણા ખોટા ઓછા પડે, બરોબર? આમાં કોઈ શોર્ટકટ નથી. આ સમજતાય થોડી વાર લાગશે, આ લાઈફમાં શીખતાય થોડી વાર લાગશે, પણ મજા આવશે. આ વિડીયો તમારે trading માં ઘણી બધી હેલ્પ લઈને આવશે, બરોબર? હવે જો આપણી પાસે હોય ને, જ્યારે આપણે TRADE લેતા હોય ને, ત્યારે આપણી પાસે શું એક સિસ્ટમ હોય, એટલે કે એક સ્ટ્રેટેજી હોય, બરોબર? સ્ટ્રેટેજી હોય, આપણે કોઈ પેટર્ન વગેરે કંઈક બધું ફોલો કરતા હોય, આપણે ચાર્ટને બી ડિફરન્ટ ટાઈમ ફ્રેમ ઉપર સમજતા હોઈએ, રાઈટ? ચાર્ટને બી સમજતા હોય, આવું બધું ઘણું ઘણું બધું હોય. આ બધું તો કરવાનું જ છે, એવું નથી કે ભાઈ હું જે તમને કહું છું એક વસ્તુ અપ્લાય કરીને TRADE લેવા માંડો અથવા તો TRADE અવોઇડ કરો, એવું બધું નથી. જે કોમન સ્ટાન્ડર્ડ લોજિકલ વસ્તુ છે એ તો તમે ફોલો કરતા હોય, પણ આમ છતાંય આમાં એક વસ્તુ ઉમેરવાની જરૂર છે, જેને આપણે કહીએ છીએ સંભાવના. એટલે આપણે એને ઇંગ્લિશમાં કહીએ આપણે પ્રોબેબિલિટી. શું કહીએ આપણે? પ્રોબેબિલિટી, બરાબર? અને મારા માટે સૌથી વધારે સ્ટોક માર્કેટમાં કોઈ વસ્તુ હોય તો એ સંભાવના, પ્રોબેબિલિટી. આખી દુનિયા પ્રોબેબિલિટી ઉપર વધારે ચાલે છે. એટલે આપણે એવું વિચારવાનું કે જ્યારે આપણે કોઈ પણ સ્ટોકમાં, nifty, બેંક nifty માં ક્યાંય પણ આપણે TRADE લઈ, તો આપણી પ્રોબેબિલિટી અપસાઇડ છે કે પ્રોબેબિલિટી ડાઉનસાઇડ છે, અથવા તો 50-50 છે, એટલે કે બહુ ખબર નથી ક્યાં છે પ્રોબેબિલિટી, ફટાફટ જે હાથમાં આવી પ્રોફિટ બુક કરવો બી પડશે, એવું બધું બી થતું હોય છે, બરોબર છે? અથવા તો તમે કોલ સાઈડ લ્યો, પુટ સાઈડમાં વધારે પ્રોબેબિલિટી છે, તમારે બાય કરવું છે કે તમારે શોર્ટ સેલિંગ કરવું છે, શું કરવું છે? હવે ઘણા બધા આપણી પાસે ક્વેશ્ચન હોય. અગેઇન જે આપણી પાસે સ્ટ્રેટેજીસ છે, પેટર્ન છે, ચાર્ટ છે, ચાર્ટના ટાઈમ ફ્રેમ છે, આ બધું તો આપણે ફોલો કરવાનું જ છે, બરોબર? એક વસ્તુ આપણે ચાર્ટમાં ઉમેરી દેવાની, જેમ કે હું અહીંયા આપણે કોઈ રિલાયન્સનો કે એસીસીનો કોઈ પણ આપણે ઘણા બધા સ્ટોક છે, આપણે રેન્ડમ રેન્ડમ ઘણા બધા સ્ટોક જોશું, બરોબર? ઘણું બધું આમાં આપણે શીખવાનું છે. અને ઓટો ફિટ ઉપર જવા દો, બરોબર? હવે આમાં શું કરવાનું કે પહેલા તો આપણે એક ઇન્ડિકેટર યુઝ કરવાનું, જેનું નામ છે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજીસ. ઇન્ડિકેટર બી ન કહેવાય એકચ્યુઅલી, તો આ તો મૂવિંગ એવરેજીસ છે. તો મૂવિંગ એવરેજીસમાં ઈએમએ આવે, એ થોડીક એક્સપોનેન્શિયલ એનું ઇફેક્ટિવ હોય વધારે, એટલે આપણે એ લઈ લેવાનું, બરોબર? કઈ કરવાનું, એના ઉપર ક્લિક કરો એટલે આવી જશે ને બધા બ્રોકરના અકાઉન્ટમાં હોય છે. આના ઉપર ડબલ ક્લિક કરો તો આમાં આપણે કંઈક ચેન્જ કરવાનું છે. આની જે લેન્થ છે હું 20 રાખી દઈશ, સોરી આની જે લેન્થ છે એ હું 20 રાખી દઈશ, બરોબર? બીજું કાંઈ આપણે SMA માં એમાં ક્યાંય ચેન્જ નથી કરવું, આનું ખાલી મારે 20 આની ચેન્જ રાખવાનું, બરોબર? અને આનો ઓકે કરી દઉં, ઓકે. અને આપણે જે સ્ટોક અથવા તો ઇન્ડેક્સ જોતા હોય એનો ટાઈમ ફ્રેમ આપણે 1 આવરનો કરી દેવાનો, બરાબર છે? શું કર્યું મેં? 1 hour Nifty, bank Nifty કોઈ પણ સ્ટોક હોય એનો ટાઈમ ફ્રેમ 1 આવર અને EMA લીધી છે. આને શું કહેવાય? EMA. શું લીધી છે એની? 20ની EMA લીધી છે મેં, બરોબર? જે મેં ચેન્જ કર્યું એ મેં તમને દેખાડી દીધું. હવે આમાં જોવાનું શું? આમાં આપણે ખાલી સંભાવના જોવાની છે. એવું નહીં ઓહો સર મંડેમાં કોલમાં જવું કે પુટમાં જવું, એવું ના હોય. એ તો તમારી સ્ટ્રેટેજી, પેટર્ન, તમે ચાર્ટ જોવો છો, સપોર્ટ, રેઝિસ્ટન્સ, આ બધા ઉપરથી આન્સર મળે. પણ આ વસ્તુ તમને થોડું સાચા ડિસિઝન લેવામાં હેલ્પ કરશે કે ભાઈ stock market કરવા શું માંગે છે, આ સ્ટોક કરવા શું માંગે છે, nifty બેંક nifty નું બિહેવિયર શું છે. હવે તમે અહીંયા એક વસ્તુ જુઓ કે તમને અહીંયા દેખાય છે શું, આજે 20 EMA છે એની ઉપર જ્યારે જ્યારે છે આ વસ્તુ, બરોબર, તો ત્યારે ચાન્સીસ અપસાઇડના એટલે બાઇંગના વધી જશે, અથવા તો તમે ઓપ્શન કરતા હોય તો કોલ સાઇડની પ્રોબેબિલિટી વધી જશે. સમજાણું? તો સર તમે એવું કેમ બોલ્યા કે ભાઈ આના લીધે તમારા ખોટા TRADE વધી જશે? જો બહુ સિમ્પલ એક્ઝામ્પલ સમજાવું છું. જો જ્યારે હું ટ્રેડ કરતો હોય અને એ ટ્રેડના આગળ પાછળના દિવસોમાં જો મારી પાસે મને ખબર હોય કે આ જે આ લાઈનની ઉપર સ્ટોક વધારે રહે છે, ઘણી વખત આમેય જશે ને, આમ ઉપર નીચે જતો હોય ને બિચારો, એવું તો ના હોય કે તમને દર વખતે આવી જ લાઈન મળી રહે, બરોબર છે? ઘણી વખત જો આમ નીચેથી ઉપર ને આવું બધું કરતું હશે, પણ મને ખબર હોય કે પાછળના અમુક દિવસોમાં વધારે આ લાઈનની ઉપર સ્ટોક છે, વધારે વધારે દિવસોમાં, તો હું શું કરું ખબર કે માર્કેટ જો પડે ને, એસીસી પડે ને, તો એમાં શોર્ટ કરવાની જગ્યાએ હું એમાં બાય ઓન ડિપ્સની ઓપોર્ચ્યુનિટી શોધું. કારણ કે જે મેજર મેજર વસ્તુ છે એ આની અપ સાઈડ દેખાડે છે, ડાઉન સાઈડ નથી દેખાડતું. તો હું એટલે મારા ટ્રેડરને ઘણીવાર કહેતો હોય પુટમાં ન જાઓ, શોર્ટ ન કરો, મરી રહેશો જો તમે જશો તો એવી રીતના. હવે જો અહીંયા એસીસીમાં આ ગાળા દરમિયાન થયું તો શું, આને મારે છે ને થોડુંક ઝૂમ આઉટ કરવું પડશે. આ ગાળા દરમિયાન એસીસી એ શું કર્યું હતું તો કે કન્ટિન્યુઅસલી આગળ પાછળ આગળ પાછળ આગળ પાછળ રહ્યો હતો, એક એની ઉપર નહીં નીચે નહીં, આ 20 EMA. તો આ કેવું હોય ખબર છે, આ કોન્સોલિડેટેડ ઝોન હોય, આ બોરિંગ હોય, આમાં તમે પ્રોફિટ મળે તો બુક કરી નીકળી જાઓ, લોસ થાય તો બુક કરી નીકળી જાઓ. આમાં બહુ મોટી પેટર્ન, બહુ મોટી મુવમેન્ટ આવી જગ્યાએ નહીં મળે. જ્યારે એ કન્ટિન્યુઅસલી આની લાઈનની નીચે હશે અથવા તો એ લાઈનની કન્ટિન્યુઅસલી ઉપર હશે ત્યારે ત્યારે મોટી મુવમેન્ટ, સારી મુવમેન્ટ મળશે, એવું બધું કરવું પડશે આપણે. હવે ઇન્ડસ્ટ્રીમાં છે અમુક આપણે સ્ટોક જોઈએ, જેટલું હું બતાડીશ ને તમને એટલું તમારું દિમાગ વધારે ચાલશે કે હું કેવા શું માંગુ છું, બરોબર? આને થોડુંક આપણે ઝૂમ કરી દઈએ. હવે જો ઇન્ડસઇન્ડનો સ્ટોક હોય, હું 1 આવરમાં દેખાતો હોય તો સૌથી પહેલું તમે ઓબ્ઝર્વ કરો કે આ ઇન્ડસઇન્ડનો સ્ટોક કન્ટિન્યુઅસલી ઉપર જ જાય છે. મેજર ટ્રેન્ડ શું છે? તો કે અપ ટ્રેન્ડ છે.
બરોબર? બીજી વસ્તુ, આ જે લાઈનની ઉપર એ કેટલી વાર છે, જો આ જે લાઈન છે એ હું ડ્રો કરું, જો તમને ન દેખાતી હોય તો, બરોબર? આ લાઈન છે, તો તમે જોશો કે લાઈનની ઉપર વધારે રહે છે સ્ટોક કમ્પેર ટુ નીચે. જો હે ને, વધારે ઉપર છે તો પ્રોબેબિલિટી અપ જવાની વધારે છે. આમાં બાય ઓન ડિપ્સ ગોતાય. આમાં આખું બંધ કરીને શોર્ટ ઉપર જાશો ને તો બેન બચશે તમારા લોકો, સમજે છે? આમાં બ્રેકઆઉટ અપસાઇડ નું ગોતાવ, ડાઉન સાઈડ ના બ્રેકઆઉટમાં રિસ્ક બહુ લેવાય નહીં. અને લેવાય ને તો માની લો કે હું જનરલી ઇન્ડસઇન્ડ બેંકમાં 200 શેર કરતો હોય ને તો ડાઉન સાઈડની ઓપોર્ચ્યુનિટીમાં 50-60 જ સ્ટોક મુકાય, કારણ કે ઝડપથી ક્યાંકથી રિકવરી આવી જશે, તમને ખબર નહીં પડે. સમજાય છે? આ રીતે તમે ખોટા ટ્રેડમાંથી બચી શકો કે તમને ખબર પડે કે તમારે શું કરવાનું છે. હવે એવી રીતના તમે એસબીઆઈ લાઈફમાં જો આપણે ઘણું બધું અલગ અલગ આપણે જોઈએ ને અહીંયા, અને પેલા સેટ છે ને, ઓકે આ સેટ છે, એ આમાં જુઓ તમે કે અહીંયા ઘણા વખતથી આની નીચે જતો રહ્યો હતો, જોયું, ઘણા વખતથી. તો મારે થોડીક નીચેની ઓપોર્ચ્યુનિટી શોધાય, અચાનક ઉપરની ઓપોર્ચ્યુનિટીમાં એટલું બધું જવાય નહીં. પછી જો અહીંયા ઉપર રહે છે, વળી નીચે આવી, ઉપર ઉપર ઉપર, અને અત્યારે નીચે છે. તો કમ્પેર ટુ ઇન્ડસઇન્ડ બેંક આ એટલો બધો સ્ટ્રોંગ નથી, આ થોડોક સ્ટ્રોંગ છે, વધારે એટલો બધો નથી. કારણ કે સૌથી પહેલા તો આનું કેન્ડલસ્ટિકમાં આમાં આવી રીતના દેખાય છે. જો કેન્ડલસ્ટિકમાં કેવું દેખાય છે, આ નીચે આવ્યો, ઉપર ગયો, નીચે, ઉપર, ઉપર, નીચે, ઉપર, નીચે. આમ જો આ જોયું, પેલા સૌથી પહેલા કેન્ડલસ્ટિક જ આટલું બધું કન્ફર્મેશન આપી દે છે કે એક સીધો ટ્રેડ નથી. પણ ઇન્ડસઇન્ડ બેંકમાં આ જ ફ્રેમના ચાર્ટમાં શું દેખાય છે, જો છે ને, કન્ટિન્યુઅસલી ઉપર છે કે નથી, બરોબર છે. એ જ વસ્તુ તમે એસબીઆઈ માં જોઈ લો, તો મને તો ચાર્ટમાં જ ખબર પડી જાય છે કે યાર એટલો બધો ઇન્ડસઇન્ડ જેટલો સ્ટ્રોંગ નથી, એટલે આમાં તો બે સાઈડ મારે ધ્યાન રાખવું પડશે. ને પ્લસ આમાં જે આજે લાઈન છે એ એવું થયું, અડધો અહીંયા એને ડાઉન સાઈડ સપોર્ટ કર્યું, અડધો અપ સાઈડ સપોર્ટ કર્યું. પણ રિસન્ટલી એ પાછું શું કરે છે, તો કે રિસન્ટલી ઘણા બધા દિવસો અપ રહ્યું હતું, બરોબર. એટલે 60% જેવી પોસિબિલિટી તો અપસાઇડની તો છે, એટલું બધું તો ચિંતા કરવા જેવી નથી. પ્લસ અહીંયા દેખાય છે બી છે કે અહીંયા સપોર્ટ લીધો છે. એટલે આ બધું જોવો ને, ધીરે ધીરે બધું સ્ટડી કરો ને તો તમને ઘણો બધો અંદાજો આવવાનો શરૂ થાય. એ રીતના તમે હવે આઈસીઆઈસી બેંક જો તો ઇન્ડસઇન્ડ બેંક કરતા આઈસીઆઈસી બિલકુલ અલગ છે ને. જો આ કેવું આમ કેન્ડલસ્ટિક જ ડાઉન દેખાય છે, પછી અહીંયા 3-4 દિવસથી કેન્ડલસ્ટિક શું દેખાડે છે કે હવે ડાઉનની જગ્યાએ એ હવે લેવલમાં આવે છે, ઈએમએ એટલે ન્યુટ્રલ થઈ ગયું. અને હવે ઉપર જો આજે શું થયું, આજે માર્કેટમાં આ જે લાઈન છે એના ઉપર જ આવ્યું, જોયું ને કેટલું, જો આમાં તો કેટલું ત્રણેય ટ્રેન્ડ મિક્સ થાય છે. એક તો કેન્ડલસ્ટિક ચાર્ટ આમ નીચે જાય છે, પછી અહીંયા કોન્સોલિડેશન ઝોનમાં ગયું અને હવે અહીંથી ઉપર જાય છે. તો જો અહીંયા જ્યારે હતું ત્યારે જો બ્લુ લાઈનની નીચે જ છે, જો આ લાઈનની નીચે જ છે, કોઈ કઈ વાર ઉપર ગયો પણ બાકી નીચે છે. અહીંયા એવું થાય છે કે 90% નીચે છે ને 10 સાઈડ અપ છે, પછી અહીંયા ઇક્વલમાં આવી જાય છે વચ્ચે. અને હવે આજથી મે બી જોઈએ હવે આવનારા દિવસોમાં શું કરે છે કે આની ઉપર રહેવાની ટ્રાય કરશે, એટલે આ લાઈન અહીંયા હશે, આ લાઈનની ઉપર હશે, સમજાણું? એટલે બહુ સરસ. આનાથી શું થાય કે પ્રોબેબિલિટીની ઘણી બધી આપણને ખબર પડે, આની મોમેન્ટમ, આનું બિહેવિયર. આમાં કઈ એવું નથી કે રેડ સ્વિચ અને યલો સ્વિચ કરી નાખો, સર શું કરવાનું અમને કહી દો, એવું નહીં. તમારે આઈસીઆઈસીઆઈ બેંકમાં તમે ટ્રેડ કરતા હોય તો ઓફકોર્સ આ બધું કર્યા પછી તમે 15 મિનિટના ચાર્ટમાં જશો, 15 મિનિટમાં આજે આપણે જોશું, ઓહો પેલી બે કેન્ડલનો તો લો આણે તોડ્યો નથી, બહુ સારું છે, અને 1 આવરનો હાઈ બી તોડી નાખ્યો, તો ઓટોમેટિક આ અપસાઇડની પોસિબિલિટી વધારે છે. બીજું કે પાછળના દિવસોમાં આ જે બ્લુ લાઈન છે એ સ્ટોક છે એનાથી નીચે નથી, અમુક વાર ઉપર અમુક વાર નીચે છે, એટલે 50-50% જેવી પોસિબિલિટી છે કોલ અને પુટની, બરોબર છે. અને એમાં આજે આણે આ લો હોલ્ડ કર્યો અને હાઈ ઉપર ગયું, તો પોસિબિલિટીઝ અપસાઇડની વધારે છે. અને આજે જો આ એક રેઝિસ્ટન્સ હતું, બરોબર છે, એ બી અહીંયા આણે તોડ્યું, એટલે ઘણું બધું મને ખબર પડતું હોય. ધીરે ધીરે હું આમાં કન્ફર્મેશન એડ કરતો જાઉં, એડ કરતો જાઉં, એડ કરતો જાઉં કે શું દેખાય છે, શું થઈ રહ્યું છે, શું કહે છે માર્કેટ, બરોબર છે. એટલે આ તમે પ્રેક્ટિસ કરશો ને પછી તમને વધારે મજા આવશે. એવું નહીં કે સર આ તો હવે કંઈક હવે અમને એવું કંઈક આપી દો ને કે જેનાથી અમને આમ મજા આવી જાય ને એવું બધું ના હોય. આ બધું તમારે અલગ અલગ સ્ટોકમાં જોવું પડે, શું થાય છે, શું નથી થતું, એના ઉપરથી માર્કેટ શું કરવા માંગે છે, ક્યાં જાય છે, ખોટા સિગ્નલ શું આવે છે આમાંથી, આ બધું તમે કરો ને તો બહુ સરસ પ્રેક્ટિસ. ઇવન nifty બેંક nifty માં તમે આ કરશો ને તમને ઘણી બધી મોમેન્ટમની ને ઘણું બધી વસ્તુની તમને આમાં જો બેંક nifty માં બધામાં તમને ખબર પડવા મળશે. બધામાં આ વસ્તુ ઉપયોગી છે. આવી એકચ્યુઅલી 2-3 વસ્તુ છે, પણ હું તમને ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ કરીને સમજાવીશ. આને તમે પેલા પ્રેક્ટિસ કરતા થાઓ, ગોખો નહીં, પ્રેક્ટિસ કરતા થાઓ, તમને આનું લોજિક ખબર પડશે. જેવું જો અહીંયા જો આ nifty કેમ આટલા દિવસ જે એક 1 આવરની રેન્જમાં રહ્યું ને તો એ વચ્ચે જ રહ્યું, એટલે ઘણી વખત નીચે, ઘણી વખત ઉપર, ઘણી વખત, એટલે 50-50%. આજે કેવું આ લાઈનથી સીધું અહીંયા ઉપર જ આવી ગયું, એટલે આજે કેટલું સરસ અપસાઇડ મુવમેન્ટ એને આપી દીધું, સમજાય છે? એટલે આવું ઘણું બધું આવશે, આવું ઘણું બધું આપણે ચેક કરવું પડશે, તો જ આપણને મજા આવશે, તો આપણે કોન્ફિડન્ટ રહીને આપણે ટ્રેડ કરી શકીએ અને બંને એટલા આપણે ખોટા ટ્રેડમાં આપણે ઓછા જઈએ એવું ટ્રાય કરી શકીએ, બરોબર? I hope કે આ બધી ઇન્સાઇટ્સ બહુ તમને કામ લાગતી હશે અને વ્યવસ્થિત રીતે શીખજો તમે લોકો, અપ્લાય કરજો અને કાંઈ પણ ગાઈડન્સની જરૂર હોય તો કોન્ટેક્ટ કરજો. I wish you lots of love and happiness.
દોસ્તો, એક ઇમ્પોર્ટન્ટ અનાઉન્સમેન્ટ. જો તમે nifty બેંક nifty માં ઓપ્શન trading કરતા હોય, જો તમારે ઓપ્શન trading માં જીતવું હોય, ઇન્કમ અર્ન કરવી હોય, એમાંથી વેલ્થ બિલ્ડ કરવી હોય અને તમે આજના માર્કેટના ટ્રેન્ડથી કંટાળી ગયા હોય, લોકોની ટિપ્સથી કંટાળી ગયા હોય, લાખો કરોડોના જે લોકો પ્રોફિટના સ્ક્રીનશોટ બતાડે છે એનાથી થાકી ગયા હોય, તમારે જેન્યુઅન માર્ગદર્શન જોતું હોય તો એક સારા ન્યૂઝ છે. આપણે એક ઇનિશિયેટિવ લીધો છે. આપણે એક Telegram ચેનલ ક્રિએટ કરેલી છે જેનું નામ છે nifty bank nifty VIP trader. આ ચેનલનો એમ જ એ છે કે આમાં આપણે ક્યારેય ટિપ્સ પ્રોવાઈડ નથી કરતા, ક્યારેય આપણે પ્રોફિટના સ્ક્રીનશોટ બતાવી બતાવીને શો ઓફ નથી કરતા. બટ હા, આમાં જેટલા ટ્રેડર્સ જોડાય છે એને આપણે કેપેબલ બનાવવાના છે. તો તમે એક એવા ટ્રેડર હોય કે તમને એવું લાગતું હોય કે યાર, મારે એક સારું માર્ગદર્શન જોઈએ છે, આજથી 3 મહિના, 6 મહિના, 12 મહિનામાં મારે કેપેબલ બનવું છે, nifty બેંક nifty માં ઓપ્શનમાં જીતવું છે, તો બસ આ ચેનલનો એમ એ જ છે કે જેમાં આપણે ટ્રેડર્સને કેપેબલ બનાવીએ છીએ nifty બેંક nifty ના ચાર્ટ રીડ કરવામાં, પ્રાઇસ એક્શનમાં, nifty બેંક nifty નું ડિરેક્શન સમજવામાં, ઓપ્શનમાં સાચા ડિસિઝન લેવાના, માર્કેટમાં સેન્ટિમેન્ટ સમજવામાં. કોઈ ટિપ્સ કે કોઈ શોર્ટકટ આમાં બતાવવામાં આવતું નથી. તો આ ચેનલની લિંક તમને મારા યુટ્યુબના ડિસ્ક્રિપ્શનમાં, કમેન્ટ સેક્શનમાં, મારી વેબસાઇટમાંથી મળી જશે અને આ ચેનલની ફીસ એકદમ રિઝનેબલ છે કે એક નાનો ટ્રેડર બી આમાં જોડાઈ શકે. તો તમે આજે જ બહુ આસાનીથી આ ચેનલને જોઈન કરી શકો છો.